બાપુ, વિક્રમ વેતાળ નામના પૌરાણિક કથા સંગ્રહમાં આપણે પ્રથમ વેતાળની વાર્તા અને બીજા ભાગમાં સુંદરી સોમપ્રભાની વાર્તા વિશે વાત કરી છે. અને સુંદરી સોમપ્રભાની વાર્તા પૂરી કરી અને વેતાળે વિક્રમ રાજાને પ્રશ્ન કર્યો હતો અને પ્રશ્નના જવાબ આપવા બદલ વેતાળે જે શરત અનુસાર ફરી પાછા શીશમના ઝાડ ઉપર જતા રહ્યા અને ફરી પાછી એણે વાર્તા શરૂ કરી. અને આ વાર્તાનું શીર્ષક હતું ત્રણ બ્રાહ્મણ યુવાનોની વાર્તા. રાજા વિક્રમે ફરીથી વૃક્ષ ઉપરથી મળદાને ઉતારી પોતાને ખંભે નાખી અને ચાલવા માંડ્યું. મળદાએ ફરીથી નવી વાર્તા સંભળાવવાની શરૂ કરી. યમુના નદીના કિનારે બ્રહ્મસ્થળ નામની એક જગ્યા છે, જે જગ્યા બ્રાહ્મણોને દાનમાં મળી હતી. એ જગ્યાએ વેદોના જાણકાર એક બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ અગ્નિસ્વામી હતું. એ બ્રાહ્મણને ત્યાં એક સુંદર રૂપાળી કન્યાનો જન્મ થયો, જેનું નામ મંદ્રાવતી રાખવામાં આવ્યું. જ્યારે એ કન્યા યુવાન થઈ ત્યારે ત્રણ બ્રાહ્મણ યુવાનો એને પરણવાની ઈચ્છા લઈ બ્રાહ્મણના ઘરે આવ્યા. ત્રણેય યુવાનો સર્વગુણ સંપન્ન હતા. ત્રણેય યુવાનો દરેક ગુણમાં સરખા જ હતા. એ ત્રણેય યુવાનોએ કન્યાના પિતાને પોતાની સાથે જ કન્યાના લગ્ન કરવા આપવાની માગણી કરી. પરંતુ કન્યાના પિતાને એવો વિચાર આવ્યો કે જો આ ત્રણેય યુવાનોમાંથી કોઈ એકને મારી દીકરી પરણાવીશ તો એ ત્રણેય જણા અંદરો અંદર મારી પુત્રી માટે લડવા માંડશે, પરિણામે બધા મરી જશે. આવો વિચાર આવતા એણે ત્રણેયમાંથી કોઈની સાથે પણ પોતાની પુત્રીને પરણાવી નહીં, પરંતુ કુંવારી જ રાખવાનું નક્કી કર્યું. એ ત્રણેય બ્રાહ્મણો યુવાનો પણ જબરા હતા. એ કન્યાને આજે નહીં તો કાલે જરૂર પરણશું એવું મનમાં નક્કી કરી અને એ બ્રાહ્મણને ત્યાં રહેવા લાગ્યા. એક વખત બ્રાહ્મણ કન્યા મંદ્રાવતીને ખૂબ જ તાવ આવ્યો. ધીમે ધીમે તાવ વધતો ગયો. અનેક ઈલાજો કરવા છતાં પણ કન્યા સારી થવાને બદલે વધારે ને વધારે માંદી પડતી ગઈ અને છેવટે મૃત્યુ પામી. જ્યારે એ કન્યા મરી ગઈ ત્યારે ત્રણેય બ્રાહ્મણ યુવાનો ઘણા દુઃખી થયા. બ્રાહ્મણે કન્યાને પોતાના હાથે સોળ શણગાર સજાવી નનામી તૈયાર કરી. પછી શમશાને લઈ જઈ એનો અગ્નિ સંસ્કાર કર્યો. એ ત્રણેય બ્રાહ્મણ યુવાનોમાંથી એક યુવાને ત્યાં એટલે કે શમશાનમાં જ એક નાનકડી ઝૂંપડી બનાવી લીધી અને એમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણ કન્યા મંદ્રાવતીની ચિતાની ભસ્મ પોતાના શરીરે લગાડી લીધી અને ભીખ માંગી પોતાનું પેટ ભરવા લાગ્યો. બીજો યુવાન એ બ્રાહ્મણ કન્યા મંદ્રાવતીની ચિતાની ભસ્મ લઈ ગંગા કિનારે ગયો. ત્રીજો યુવાન યોગી બની દેશના જુદા જુદા તીર્થ સ્થાનોમાં ભટકવા લાગ્યો. યોગી બની અને ભટકતો બ્રાહ્મણ યુવાન ફરતા ફરતા એક દિવસ વત્રલોક નામના ગામમાં રહેવો રહેતો એક બ્રાહ્મણના ઘરે પહોંચી ગયો. એ ઘરમાં રહેતા બ્રાહ્મણે એ યુવાનની સારી રીતે પરોણાગતિ કરી. જ્યારે એ યુવાન ભોજન કરવા બેઠો ત્યારે એ જ સમયે એક નાનકડા બાળકનો મોટેથી રડવાનો અવાજ એના કાને સંભળાયો. એ બાળક એ બ્રાહ્મણનો હતો. બ્રાહ્મણ એને ચૂપચાપ રહેવા માટે ઘણો સમજાવ્યો, પરંતુ નાનું બાળક ચૂપ ન થયું. એના કારણે બ્રાહ્મણની પત્ની ખૂબ જ ગુસ્સે થઈ અને એણે પોતાના બાળકને ઉપાડી અને અગ્નિમાં ફેંકી દીધો. ધગધગતી અગ્નિમાં પડતા જ કોમળ શરીરવાળો બાળક સળગીને રાખ થઈ ગયો. આ જોઈ યોગી બ્રાહ્મણને ભારે અચંબો થઈ આવ્યો. બ્રાહ્મણ યોગી યુવાને પોતાના આમ સામે મૂકેલું ભોજન દૂર ખસેડી દીધું અને ઊભો થઈ ગયો. ક્રોધિત થઈ તેણે બ્રાહ્મણને કહ્યું, તમે બ્રાહ્મણ નથી પણ બ્રહ્મ રાક્ષસ લાગો છો. હવે હું તમારા ઘરનું અન્ન તો શું, પાણી પણ નહીં પી શકું. તમારા જેવા લોકોના ઘરનું પાણી પી મારે પણ મારા હક હરામ કરવા છે. યોગી બ્રાહ્મણનો ગુસ્સો જોઈ બ્રાહ્મણે તેને શાંત કરવા માટે સમજાવતા કહ્યું, યોગીરાજ, આપ ગુસ્સે ન થાવ, શાંત થઈ જાઓ. હું એક એવો મંત્ર જાણું છું કે જેના વડે હું મારા મરેલા પુત્રને ફરીથી સજીવન કરી શકું છું. આટલું કહી તરત જ એ બ્રાહ્મણ ઘરમાં એક પુસ્તક લઈ આવ્યો, જેમાં એ મંત્ર લખ્યો હતો. બ્રાહ્મણે પોતાના હાથમાં થોડી ધૂળ લઈ મંત્ર ભણ્યો અને પછી એ ધૂળ પર ફૂંક મારી તરત જ એ ધૂળ અગ્નિમાં નાખી. ત્યાં તો મોટો ચમત્કાર થઈ ગયો. સળગીને રાખ થયેલો બાળક અગ્નિમાંથી જીવતા સહી સલામત પાછો બહાર આવ્યો. આ ચમત્કાર જોઈ યોગી બ્રાહ્મણનો ગુસ્સો શાંત થઈ ગયો અને એણે પેટ ભરીને ભોજન કર્યું. બ્રાહ્મણે સજીવન મંત્રવાળું પેલું પુસ્તક ફરીથી એક ઠેલીમાં મૂકી ઠેલી ખીતીએ ટીંગાડી દીધી. બ્રાહ્મણ અને યોગી યુવાનના સુવાનો સમય થયો ત્યારે બ્રાહ્મણ તો સૂઈ ગયો, પરંતુ યોગી યુવાન બ્રાહ્મણ ઊંઘવાનો ઢોંગ કરી પથારીમાં જ પડ્યો રહ્યો. જ્યારે અડધી રાત થઈ ત્યારે બ્રાહ્મણ ઘસઘસાટ ઊંઘમાં હતો ત્યારે બ્રાહ્મણ યોગી યુવાન પથારીમાંથી ઊભો થયો અને ચૂપચાપ ખીલી પર લટકતી પુસ્તકવાળી ઠેલી ઉતારી લીધી અને ધીમેથી જરાય અવાજ કર્યા વગર ઘરની બહાર નીકળી ગયો. એ બ્રાહ્મણના ઘરેથી પુસ્તક ચોરી યુવાન યોગી એ જ સ્મશાનમાં પહોંચી ગયો જ્યાં બ્રાહ્મણ કન્યાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એ વખતે મંદ્રાવતીની અસ્થિઓ ગંગા નદીમાં પધરાવવા ગયેલા યુવાન પણ પાછો ત્યાં આવી ગયો હતો. એટલે એ વખતે ત્યાં ત્રણેય યુવાનો ભેગા થઈ ગયા. યોગીએ જે યુવાન ત્યાં ઝૂંપડી બનાવી રહેવા લાગ્યો હતો તેને કહ્યું, તમે તમારી આ ઝૂંપડી તોડી નાખો એટલે આ જગ્યાએ જ્યાં આપણે મંદ્રાવતીને અગ્નિદાહ આપ્યો હતો એને હું મારી મંત્ર શક્તિ વડે ફરીથી સજીવન કરી દઉં.
એ યુવાને પોતાની ઝૂંપડી તોડી નાખી અને એ જ જગ્યાએ થોડી મંત્રાવતીની ચિતાની રાખ પાથરી યોગી યુવાન મંત્ર ભણવા લાગ્યો. પછી અગ્નિ સળગાવી એ રાખ મંત્ર વડે સિદ્ધ કરી અગ્નિમાં નાખી દીધી. બધાની નવાઈ વચ્ચે તરત જ મૃત્યુ પામેલી મંત્રાવતી જીવતી સહી સલામત અગ્નિમાંથી બહાર આવી. હવે જ્યારે ફરીથી જીવતી થઈ ત્યારે એનું શરીર પહેલાથી પણ વધારે સુંદર અને આકર્ષક દેખાતું હતું. એનું શરીર જાણે એકદમ સોનાની મૂર્તિ હોય એમ ચમકવા લાગ્યું હતું. આમ આવી અદ્ભુત અને સુંદર કન્યાને જોઈ ત્રણેય બ્રાહ્મણ યુવાનો એને ભોગવવા માટે અધીરા થઈ ઉઠ્યા, જેના કારણે ત્રણેય અંદરો અંદર લડવા લાગ્યા. જે યોગીએ એને પોતાના મંત્ર વડે ફરીથી જીવતી કરી હતી એ કહેવા લાગ્યો, આ સુંદરી પર મારો હક છે, કારણ કે મેં એને જીવતી કરી છે. બીજા યુવાને કહ્યું, હું એના પ્રેમના કારણે એના મૃત્યુ પછી અનેક જગ્યાએ જાત્રા કરવા ગયો, જેના પુણ્યના ફળ રૂપે આ કન્યા ફરીથી જીવતી થઈ છે, માટે એના પર મારો હક છે. ત્રીજા યુવાને કહ્યું, મેં એની ચિતાની રાખ આટલા સમય સુધી સંઘરી રાખી, જેના ફળ સ્વરૂપે આ કન્યા જીવતી થઈ છે. જો મેં આ રાખ સંઘરી ન રાખી હોત તો આ કન્યા જીવતી થઈ શકી ન હોત, માટે આ કન્યા પર ફક્ત મારો જ હક છે, બીજા કોઈનો હક નથી. આટલી વાત પછી મળદામાં રહેલા વેતાળે રાજાને કહ્યું, રાજન, આ રીતે ત્રણેય યુવાનો વચ્ચે કન્યાને લીધે થયેલા ઝઘડા વિશે તું મને નિર્ણય કરીને સાચો જવાબ આપ કે ખરેખર એ બ્રાહ્મણ કન્યા ઉપર કોનો હક હોઈ શકે. જો મારા સવાલનો જવાબ જાણી જોઈને તું નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. તરત જ રાજા વિક્રમે કહ્યું, હે વેતાળ, જે યોગીએ અનેક કષ્ટો ઉપાડી પોતાના મંત્ર વડે કન્યાને જીવતી કરી એ યુવાન એનો પતિ નહીં પણ પિતા થાય. જે યુવાન કન્યાના અસ્થિ ગંગામાં પધરાવી આવ્યો તે યુવાન એનો પુત્ર થયો કહેવાય. પરંતુ જે ત્રીજો યુવાન કન્યાની ચિતા જ્યાં સળગી હતી એ જગ્યાએ એની ભસ્મ પર સૂઈ તપ કરતો રહ્યો, એટલે કે એ રાખ સાથે આલિંગન કરી તપ કરતો રહ્યો, એને શમશાનમાં જ રહેવા લાગ્યો, એને જ એનો સાચો પતિ કહેવાય. કારણ કે એ યુવાને પોતાને કન્યા તરફનો પ્રેમ પોતાના આચરણ વડે સાબિત કર્યો હતો. વિક્રમનો જવાબ સાંભળી વેતાળે કહ્યું, રાજન, તારો જવાબ એકદમ સાચો છે, પરંતુ જવાબ આપી તે આપણી શરતનો ભંગ કર્યો છે. મૌન રહેવાને બદલે તે મૌનનો ભંગ કર્યો છે. આટલું કહી તરત જ મળદું હવામાં સળસળાટ ઉડીને ફરી પાછું ઝાડ પર ઊંધા માથે લટકી ગયું. બાપુ, આ હતો બ્રાહ્મણ યુવાનોનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.